ખાટકીવાડમાં રેડ કરતા આસિફ મિયા અલ્લા રખ્યા અહેમદ મિયા કુરેશી રહેવાસી તાસ્કંદ સોસાયટીના ખાચામાં પોલસણ ડેરી રોડ મટન માર્કેટ ખાટકીવાડમાં પોતાના અનેક ઈસમ રબ્બાણી કાદરભાઈ ગુરેશ કુરેશી રહેવાસી બિસ્મિલ્લા સોસાયટી બંને ભેગા થઈ અને પોતાના મકાનની બાજુમાં ઓરડીની અંદર ગેરકાયદેસર કૌવંશની કતલ કરતા પકડાઈ કતલ કરતા હતા અને આ જગ્યાએથી ગૌમાસના આશરે સાતસો પાંચ કિલો અન્ય નાસી ગયેલા ઈસમોના વિરુદ્ધમાં ગુનો રજિસ્ટર કરવામાં આવેલો હતો આ બંને આરોપીઓ સ્થળ ઉપર નાસી ગયેલા જે આરોપીઓને આનંદ ટાઉનની ડિસ્ટાર્પની ટીમ પીએસઆઈ ડોડિયા તથા ટીમના માણસોએ બંને આરોપીને પકડી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે આ બંને ઈસમો જે જગ્યાએથી કતલ કરતા હતા તે સાતસો પાંચ કિલો ગૌવંશ મળી આવેલ હોવાનું વેટરની ડોક્ટર તરફથી પૂરતા પુરાવા મળી આવતા સર્ટિફિકેટ આપતા આ બાબતે ગૌવંશ કતલ નો રજિસ્ટર કરવામાં આવેલો છે હાલમાં આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે આ કેટલા સમયથી આ ધંધો કરતા હતા આ ગૌવંશ ક્યાંથી લાવતા હતા અને ગૌંશ કતલ કર્યા પછી આ ગૌવંશ છે એ કોને વેચાણ કરતા હતા તે બાબતે આજ રોજ નામદાર કોર્ટમાં રજૂ કરી આ તમામ મુદ્દાઓ બાબતે બંને આરોપીઓને પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરેલ છે પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવ્યા બાદ આ તમામ મુદ્દાઓ બાબતે તપાસ કરી અને વધુ વિગતો જાણવા મળશે